મને મને હું મારા બાપા ભેગો નથી રહેવાનો. એ રહ્યો ને ડોહો વાતે ને વાતે માજો મને ગેડીએ વરગાડી જ લે.
તું તો હાવ ગધાડો જ રહ્યો. તાર બાપો પૈસા બીજાને દઈ દઈશ,
તો મારે શું અહીંયા નકરો મારે જ ખાવો?
થોડાક દી સહન કરી લે
એ માડી, તમારે નકરી વાતો કરવી છે. આમ જોવો, આ ગેડિયા મારે ઈ નો સહન થાય.
બટા, જાજુ નહીં જીવે, થોડાક દી સહન કરી લે.
મડી, મિલકત મિલકત કરીને મરી નો જવાય. એના કરતા તેમાંય મને નુકો રોટલો ખવડાવતા હતા ને ઈ હારો હતો.
તને ગેડો મારે ને તને ઢોંગ કરતા નથી આવડતું?
મડી ઢોંગ?
હા બટા, ગેડો મારે ને કે ભાંગી જાય, બેઠા બેઠા ખવાય.
મડી, ઈ વાત તમારી હાચી હો. અલસોન માર બાપો ગેડો મારે ને એટલે કેવું છે, કેડ ભાંગી ગઈ અને પછી બેઠા બેઠા ખાવું છે અને પછી ભલે ઈ કામ કરતો હોય.
બટા, તને બધું ન શીખડાવવાનું હોય.
મડી, તમે મને સાનમાં કીધું અને હું હાનમાં સમજી ગયો. હવે જોવો આ તમારા છોકરાની રમત.
ગમે એમ સમજ્યું હોય તો ભરાશે ખરો.
મારો દીકરો હવાનો રખડો વિયો ગયો. આ એના બાપ ઠામડા પીડ્યા હેઠા. તું ક્યાં ભાટ કે?
ક્યાંય નહીં બાપા.
આ તારો બાપ કામ પીડ્યું બધું ઠામડા પીડ્યા છે.
બાપા, હું બહાર વી ગયો હોય તો તેમ ધોઈ નાખો, એમાં કઈ દુબરા ન પડ જાવ.
મારો દીકરો મારા હામો બોલવા માંડ્યો કા? હવે બેઠી નો થા ને.
બાપા, બેઠું ન થવાતું. લગભગ આ કેડું મણકુર્યું ને ભાંગી ગયું. ઓય બાપેલિયા, ઓય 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 બાપેલિયા. આ બાપા, એ ડોક્ટર બોલાવો, હવે ઊભું નહીં તમે મારાથી.
હા, ખાટલે તો વ્યાય. મારો બેટો ન થવાનું થઈ ગયું.
મારી બાનો આઈડિયો હારો છે. હવે મારા બાપાને ખબર પડશે કે દીકરો કેમ મોટો કરવો.
મારા દીકરા મા દીકરો બે વાતો હારી કરતા હતા, પણ એના બાપાને ધૂતવો તો છે જ.
હલો, દેશી દવા લઈ લો. માથાનો દુખાવો, કમરનો દુખાવો, ઢીસણનો દુખાવાની દવા આવી જાય છે ભાઈ.
એ ભાઈ, આ સીની સીની દવા છે આમાં?
એ કોઈને ધોકો લાગી ગયો હોય કેડે અને મણિકું ખાઈ ગયું હોય, રગ ખેસાઈ ગઈ હોય, એ ભાઈ એની દવા છે આમાં.
તમારી દવા એ હાજા થઈ જાય?
એ હાજા તો થઈ જ જાય ને, અને નો હાજા થાય ને તો પૈસા પાછા, ગેરંટી વાળી દવા છે.
તો હાલો ને મારે ઘીરે.
દવા લેવી હે?
હા, હાલો હાલો હાલો.
હાલો હાલો હાલો.
મારા બાપા કોને બોલાવા ગયા છે ગામમાં? મારા બાપા વૈદ ને બોલાય ગયા, પણ હાજુ થવું નથી. દીકરો ભલે મહેનત કરતો હોય.
આ છોકરાને કેડનો વાંધો.
આ તો ખૂંટિયા જેવો છે, આમાં મને કાંઈ વાંધો નથી લાગતો.
આ છોકરાને વાયા ધોકો માર્યો ને એમાં મડકામાં લાગી ગયું છે.
એટલે કોઈને તમે મારી લીધો તો પાંચ હજાર રૂપિયા થાય છે, હાજો કરી દઉં.
હા, પાંચ હજાર આપીશ પણ મારો છોકરો હાજો થઈ જાય તો.
અરે એમાં ગેરંટી, તમ તારે નો હાજો થાય તો પૈસા નો લઉં.
દીકરા, તારી ગેરંટી એ ખોટી પાડવી છે.
મારો દીકરો, આને કેટલું ખવારો છો તમે. વનસ્પતિનો પાવડર છે, પાવડર અડે ને તો તમારો છોકરો થઈ ગયો, હમણાં બેઠો થઈ જશે. અરે ઘડીક રે, જો કેમ કરવા માંડ્યો? થઈ જા બેઠો, થઈ જા, થઈ જા બેઠો.
બાબા, બેઠું નથી થવાતું, હજી નથી થવાતું.
જો છોકરો બેઠો ન થાય તો પૈસા નહીં મળે.
હરખો ભાઈ, હરખો રે, પાછો રે, નો શું બેઠો થાય. હવે તો કેટલા બેઠા કરી દીધા છે. આ ઢોંગીલો આમ બેઠો નહીં થાય.
દીકરા, ગમે એમ સિટકા ભર, બેઠું નથી થવું, પણ સહન કરી લેવું છે.
有人。
રગ તપાસું બાપા, રગ તપાસું છું. ઝીણી રગ દબાઈ જાય છે અહીંયા એટલે.
એ ઝીણી હોય કે જાડી હોય, હાજો કરજે ઝટ.
આ ઢોંગીલો મારો દીકરો હાસ વાટી ગયો છે, પણ આનો બાપો માથે ઊભો છે ને એટલે જાજો આને હેરાન ન કરાય. થઈ ગયો, રેડી રેડી. હાલ થઈ જા બેઠો, થઈ જા જુવાન, હાલ થઈ જા બેઠો.
બાપા, હજી નથી થવાતું બેઠું,
હે
હજી નથી થવાતું. ઓય બાપા.
ભાઈ, તમે આબા જાઓ, આબા જાઓ. આમ જો, મારી દવાએથી હારા હારા હાજા થઈ જાય. કાપેલા કાપેલા હાજા કરું છું હું. અને આ તમારો દીકરો રહ્યો ને એ ઢોંગ કરે છે. હવે મારી દવાઈથી કમ્પ્લીટ થઈ જ ગયો છે, પણ હવે તમારા આના ઢોંગ જોવા હોય તો તમારા ઘરમાં મરચાં ડબ્બો હોય તો લેતા આવો, લેતા આવો.
છે.
હું મારો ઠેલો લેતો આવું. દીકરા દીકરા, હવે તું ગયો, તાર બાપા હારે બધી વાત થઈ ગઈ છે.
મારા બેટાએ આ મારા બાપાએ શું વાત કરી છે?
લાયા મરચું લાયા,
હા ભાઈ,
બધું વગાઈ નાખી, બરોબર? હાલે દીકરા પીઝા, વનસ્પતિ જ્યુસ છે હો.
ભાઈ બાપા, આ બધું મરે હે મને તો.
હા દીકરા, ઘડીક જ બરશે હો, તમ તાર ઘડીક જ. પછી આમ જો, તારે નિરાંતે આ શરીર છોડી દેવાનું છે.
હે
હા દીકરા, આમ જો, જે તારી નસ દબાણી ને એ આજીવન હાજી થાય એવી જ નથી. મેં તારા બાપાને એ હાટું વાત કરી, તાર બાપાએ શું કીધું કે આજીવન મારો દીકરો હાજો ન થાય ને તો એની સેવા કોણ કરશે, હું એકલો માણા. મને કે એવી દવા આપી દ્યો કે મારો દીકરો નિરાંતે સ્વર્ગે સીધાવે એવી દવા દ્યો.
હે આ બાપા, આ બાપા, એ બાપા!
બાપા, આને કયો બીજી દવા દે, નકર મારે મરવું નથી. આમ તો મને કઈ વાંધો નથી,
એ દવા બરોબર છે, તારી કેડ નથી મટે એવી એટલે.
હા, પણ મને દુખતી જ નથી, મટી ગઈ.
જોવા દે તો ઠેકડા માર તો.
જય દવા, જય દવા, જય દવા, જય દવા. ઠેકડા
આ નજર કરો, એ ઠેકડા માર, એ ઠેકડા માર.
દવા જો તમે ગયો કા
હા, ઈ દઉં હમણાં દઉં.
બાપા, નથી દુખતી.
ખોટીના, એ તું ઢોંગ કરીને તારા બાપાને ઊંચો નહીં આવવા દે.
એ બાપા, એ બધું તમે જવા દો. વૈદ બાપાને કયો મને જલ્દી દવા દે, નકર હું મરી જઈશ.
તું મરીશ નહીં, તું શેરી રહીશ.
હે
એ હા, એ ઢોંગીલા, તને અઢીસો મરચું પાયું છે, કઈ બીજું નથી પાયું.
હાલ વાડી ભેગી નો થા, તને ખાવા કોઈ નથી દેવું. જા, વિયો જા વાડીએ.
એ બાપા, છોકરો હાજો થઈ ગયો છે, હવે મારા પૈસા લાવો.
મારો દીકરો મારી માએ આઈડિયો દીધેલો તો ઊંધો પડ્યો. મારા બાપા ક્યાંથી ને વૈદ ગોતીને લાવ્યો.